સુરતમાં મોડી રાતથી જ અનરાધાર વરસાદ વચ્ચે ઉધના લિંબાયત રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાયા. સુરતમાં મોડી રાતથી પડેલા અનરાધાર વરસાદના કારણે ઉધના લિંબાયત વિસ્તારમાં આવેલા રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. આ વિસ્તારની આ સ્થિતિ છે કાયમી છે, તેમ છતાં સુરત મહાનગરપાલિકા દ્વારા અત્યાર સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. થોડોક જ વરસાદ પડે ત્યારે પણ અહીં પાણી ભરાઈ જવાનું સામાન્ય બન્યું છે, પણ વરસાદી પાણીના ઝડપી નિકાલ માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવતી નથી. સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં સમસ્યાનો ઉકેલ આજ દિન સુધી આવ્યો નથી, જે સંવેદનહીન તંત્રની કામગીરી પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.